થોડાક દિવસ પહેલા રીબડાના યુવાન અમિત ખૂંટ કેસ, જેમાં અમિત ખૂંટ નામના યુવાન ઉપર દુષ્કર્મના આરોપ લાગે છે અને ત્યારબાદ તેઓ વાડીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે અને આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થાય છે. આ મામલાના સંદર્ભમાં પોલીસે ચાર જેટલા આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા, પૂજા રાજગોર અને જે ભોગ બનનાર સગીરા છે તેનો પણ નામનો સમાવેશ થાય છે. થોડાક દિવસ પહેલાં આ મામલે પૂજા રાજગોરે પોલીસે તેમના પર જે દુર્વ્યવહાર કર્યો છે, જે દમન ગુજાર્યું છે, ગોંધી રાખવામાં આવ્યો હોય તેવા આરોપ સાથે કોર્ટમાં એક અરજી કરી હતી અને આ કોર્ટમાં અરજી થયા બાદ સુનાવણીમાં જ્યારે સગીરાનું નિવેદન નોંધવામાં આવી રહ્યું હતું તે દરમિયાન તેણે ગંભીર આરોપો પોલીસ ઉપર કરવાની શરૂઆત કરી હતી. એટલું જ નહીં, આ મામલામાં તેને બળજબરીપૂર્વક દબાણ કરીને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ બોલાવડાવવામાં આવ્યું હોય તેવા આરોપો સગીરાએ પોતાના નિવેદનમાં કર્યા હતા અને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, આ મામલામાં સગીરાએ જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા સામે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી હતી. તેને જ લઈને અમિત ખૂંટ કેસમાં એક નવો વળાંક પણ જોવામાં આવી રહ્યો હતો અને આ સમગ્ર મામલાના સંદર્ભમાં સગીરાના એડવોકેટ દ્વારા ગોંડલ કોર્ટમાં જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા અને છ પીઆઈ સહિત ટોટલ અઠ્યાવીસ જેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. થોડાક દિવસ પહેલાં સગીરાના પિતાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું, જે નિવેદનમાં તેમની દીકરી વિશે તેમણે જે વાત કહી હતી અને ખોટી રીતે તેમને દીકરી નિવેદન આપતી હોય તે પ્રકારની વાત પણ તેમણે કરી હતી. પરંતુ જે રીતે સગીરાના એડવોકેટ છે ભૂમિકા પટેલ, તેઓ કહી રહ્યા છે કે જયરાજસિંહ જાડેજા અને તેમના માણસો દ્વારા એ સગીરાના પિતાને ધાક ધમકી આપીને દબાણ કરીને આ વીડિયો બનાવડાવ્યો હતો.